Navsari માં આદિવાસીઓના હક અને અધિકારીઓની માંગને લઈને આદિવાસી સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને ગુજરાત સહિત ગુજરાતના આદિવાસીઓના અધિકારીઓની માંગને લઈને Navsari ના ગ્રીડથી સુધી આદિવાસી સંગઠનોની આગેવાનીમાં આદિવાસીઓએ ભવ્ય રેલી પણ કાઢી હતી, જેમાં આદિવાસીઓની થતી કંડક્ટ, નવા પ્રોજેક્ટને કારણે વિસ્થાપિત થવાનો ડર તથા બોગસ આદિવાસી પ્રમાણપત્રો જેવા મુદ્દાઓ પર જાગૃત ફેલાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો.
દક્ષિણ ગુજરાત સહિત જે આખો આદિવાસી વિસ્તાર જે છે એ લીલોછમ વિસ્તાર છે, પર્યાવરણ બિલકુલ સચવાયું છે. જો આ વિસ્તારની અંદર અનેક પ્રોજેક્ટો આવવાના છે, Tapi river link project, goods train, Bharatmala project, હાઈવેને પહોળો કરવાના છે, બુલેટ ટ્રેન છે, આ તમામ પ્રોજેક્ટોથી આ વિસ્તારનું પર્યાવરણ બગડવાનું છે, જળ જંગલ જમીનનો નાશ થવાનો છે અને પ્રદૂષણ વધવાનું છે. તો તેવા સંજોગોમાં આ વિસ્તાર જે છે એ પર્યાવરણ નુકસાન થશે, સ્થાનિકો નુકસાન થશે અને એટલા માટે સરકારને વિનંતી કરીએ છીએ કે આ વિસ્તારની અંદર પ્રોજેક્ટ જે છે સસ્ટેનેબલ પ્રોજેક્ટ, ટકાઉ પ્રોજેક્ટ, જેનાથી સ્થાનિકોને નુકસાન નહીં થાય, પર્યાવરણને નુકસાન નહીં થાય, તે પ્રકારના પ્રોજેક્ટો કરવામાં આવે.